આમોદ તાલુકાના વિવિધ ગામોમાંથી પાવરગ્રીડ કંપની દ્વારા ખેડૂતોની સંમતિ કે મંજૂરી વિના આડેધડ કામગીરી કરતા ખેડૂતોએ આજરોજ આમોદ બસ ડેપોના ઉદ્ઘાટન વેળા આવેલા મંત્રી ઈશ્વર પટેલને રજૂઆત કરી હતી. આમોદ તાલુકાના વિવિધ ગામોમાંથી પાવરગ્રીડ કંપની દ્વારા ખેડૂતોની સંમતિ કે મંજૂરી વિના આડેધડ કામગીરી કરતા ખેડૂતોએ આજરોજ આમોદ બસ ડેપોના ઉદ્ઘાટન વેળા આવેલા મંત્રી ઈશ્વર પટેલને રજૂઆત કરી હતી. પાવરગ્રીડ કંપની દ્વારા પોલીસને સાથે રાખી કામકાજ શરૂ કરશે તેવો આક્ષેપ કર્યો હતો. જ્યારે ખેડૂતોએ જણાવ્યું હતું કે પાવરગ્રીડ કંપની દ્વારા ખેડૂતોની મિલકતમાં કામકાજ શરૂ કરશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે આ મુદ્દે ઈશ્વર પટેલ દ્વારા ખેડૂતોને આશ્વાસન આપવામાં આવ્યું હતું તેમ મીડિયા સમક્ષ વાતચીત કરતા ખેડૂતોએ જણાવ્યું હતું. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.
Hariram Sureshbhai Patel, તમામ આમોદ તાલુકા વતી ખેડૂત સભ્ય તરીકે વાત કરું. અમારા આમોદ તાલુકામાંથી પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડની હાઈ ટેન્શન લાઇન જાય છે સાતસો પાસઠ કેવી. તદ્દન નજીવા ભાવે લાઇન અમારી ખેતીની જમીન લેવા માગે છે. અમે સરકારને રજૂઆત કરી છતાં પણ કંપની દ્વારા ખોટું પ્રેશર આપવામાં આવે છે. કંપની લુખ્ખી દાદાગીરી કરે છે, પોલીસ પ્રોટેક્શન હાથે આવતીકાલથી કામ કરવાની ધમકી આપે છે. એટલે આજે અમે ધારાસભ્ય ડીકે સ્વામીને અને ઈશ્વરભાઈ પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે જે કોમર્શિયલ હેતુનો આદેશ થયેલો છે, કોમર્શિયલ હેતુ પ્રમાણે અમને વળતર ચૂકવવામાં, ના કે ખેતીની જંત્રી પ્રમાણે. જે હેતુ માટે જમીન લેવામાં આવે તે સરકારનો આદેશ છે, એ પ્રમાણે વળતર આપવામાં આવે, તાર વગર જમીન આપવામાં નહીં આવે. ને જો ખોટી રીતે અમને દબાવવામાં આવશે કંપની દ્વારા, જે કંઈ તંત્ર સ્ટન્ટ ઊભું થશે તેની સમગ્ર જવાબદારી કંપનીની રહેશે, ખેડૂતોની કોઈ જવાબદારી રહે નહીં. એટલે આજે અમે જે મંત્રી આજે આમોદ ડેપોનું ઉદ્ઘાટન કરવા આવ્યા, એનો લાભ લઈને સ્વામી અમને મળાવ્યા અને અમે અમને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.